વિશ્વ વિખ્યાત ગેરના મેળામાં અમારા વડેલ આદિવાસી સમાજના નેતા સુખરામભાઈ રાઠવા ના આમંત્રણ અને છોટાઉદેપુર કૌમાર તાલુકાના સાથી મિત્રોના આમંત્રણને આમંત્રણ ને માન રાખીને જયારે અમે આવ્યા છીએ ત્યારે આદિ અનાદિ કાળથી ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ પરંપરા આદિવાસી સમાજના વેશભૂષા આદિવાસી સમાજના ઓજારો અને નાચ નાચણું આદિવાસી સમાજની બોલી અમે છેલ્લા બાર થી તમારી વચ્ચે છે ત્યારે ખૂબ સારી રીતે અમે જોઈ રહ્યા છે અને આવી જ રીતે આદિવાસી સમાજનું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહી આવનારી પેઢી પણ જાણે એ ઉદ્દેશથી ત્યાં આ દર વર્ષે આ મેળો થાય છે ત્યારે અમને અહી આવ્યા છે તમારો બધાને સાથે અમને આ મેળાનો લ્હાવો અમને મળ્યો છે અને ચોક્કસ હું એટલું કહીશ કે ખરેખર કમાણ આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો વડીલો માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત થયો અને ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમમાંથી માંથી જયારે શક્તિસિંહ ગોહિલ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે અમારે કોઈ વિશેષ બોલવાનું નથી હોતું જ્યારે પણ આદિવાસી સમાજસિંહ બાપુ ને યાદ કરે છે ત્યારે ક્યારે પણ આપણને ઇગ્નોર નથી કર્યા રાતે પણ બાર વાગે આપણી વચ્ચે આવીને ઉભો છે ત્યારે એમને પણ આપણે વધાવી લઈએ છીએ અને વધારે વિશેષ નથી કઈ બોલવાનું પણ આજના દિવસે આવનારું વરસ તમામ યુવાનો વડીલો માતા બહેનો માટે સુખ સમૃદ્ધિ અને શાંતિ લાવે બધાને પ્રકૃતિ એટલી શક્તિ આપે એટલું સ્વસ્થ દીર્ઘાયુ આયુષ્ય આપે અને આવનાર દિવસોમાં બધા ખૂબ આગળ વધે શુભકામનાઓ સાથે મારી વાણીનો હું વિરામ આપું છું બધાને જય જવાહર જય આદિવાસી આવનાર દિવસોમાં પણ આવનાર દિવસોમાં પણ સુખરામભાઈ અમને જ્યારે બોલાવશે ત્યારે સુખરામભાઈ સાથે અમે આવીને ઉભા રહેવાના છે અને અમે અને અમારી આખી ટીમ તન મન ધનથી રાત દિવસ એક કરીને સુખરામભાઈ આવનાર ભવિષ્યમાં આખા વિસ્તારમાંથી સાથ ને સહકાર આપવા માટે પણ અમે પધારવાના છીએ ત્યારે તમારો બધાનો ખૂબ પ્રેમ મળ્યો આશીર્વાદ મળ્યા એવી જ રીતના તમારો સાથ સહકાર પણ આવનાર દિવસોમાં મળે એ અપેક્ષા રાખીએ છીએ ધન્યવાદ જય આદિવાસી